આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ઘણા સમયથી પાછો પડીકો હોબળે તો પણ મેળ આવતો નતો. આ ડોશી હેતરમાં જઈ છે ને તે ઘેર જઈને શાંતિથી ખાઉં તાણે.
એ બેઠા ભાઈ,
અલ્યા તારી
અત્યારે વેલા ગલ્લા ગયા હું વેલા વેલા
ઓલા ભાઈ ગલ્લા જોતો
ત્યાં પડી કો કના ઓલે લાયા.
આ છોકરો રિહોણો તો કે એટલે લાવ્યો છું ભાઈ.
હા, પણ તમારે તો છોકરો મોટો થઈ ગયો, આમ પહેણાવે ને પડી કો ખોજ એટલે કે.
અરે છોડતો જ નહીં મારા વળી શકે છે બાપા, પડીકું ખાવું છે, પડીકું ખાવું છે, બોલ શું કર?
પણ અત્યારે તો ના ખવડાવાય, બીજું કોઈક લાઈન ખવડાવ્યો, પડી સિંગ છે એવું લાઈન ખવડાવ્યું હોય ચાલે, પણ પડીકો લાઈન ખવડાવો છો.
અરે નહીં, રોટલા નહીં ખાતો ભાઈ.
હા,
ઓહો, એટલે હો પેલો રોહા પાસે મારા રિહાય છોકરો. હા,
પણ એવડો મોટો ગેડો છે ને હોય છે.
અલ્યા મોટો થયો તો 25 મને તું રિહાય છે, બોલ.
સમજાવો સમજાવો.
હાચી વાત છે હો. મારો યાર તળબૂચ છે બસ, બધા ક્યાં એવો છે. એટલે છોકરાનું નામ લઈએ તો કોઈ વાંધો નહીં આવે. છોકરો તો હું ખાય, મારા ખાવા લીધો છે હવે.
આ વખત ઝાર હારી થઈ છે. આ ઝારના પૂળા હું કમ્પ્લેટ આ પોસ પોસ કરીને કમ્પ્લેટ ઓળિયમ કર્યા, પણ આ ડોહો શિખર શોર્યા હાલ આવું છું કે હાલ આવું છું. આ મારો હોય વેળો કરવાની હોય કે ઈવન કંટાળો છે, આ ડોહાનો એ ત્રાસ થઈ ગયો છે. અને આ કોક પૂળા બુળા લઈ જાય તોય શું કરવાનું? કોઈ હો રાખીને બેહી ના રહેવું પડે. આ ગામમાં તો એટલા સોયટા ભેગા થઈ ગયા છે ને.
ભાભી
હા ભાઈ, શું કર્યું કે?
શું કરતો તો કયો?
હવે હું કહું છું, કોઈને ઝાડના પૂળા લેવા હોય ને તો કહેજો, વેચવાના જ છે.
હા, હોવા કશો વાંધો નહીં, ઝાડના પૂરા લેવું લેવાના તો હમાસાર આલ્યો અને આ સોજ મેઠિયો.
એરા શિખર કે હાલ આવું છું, હજી આયા નહીં.
પણ આ ભાભી આ આદમીઓનું કામ છે કે તમારું કામ છે?
હવે હું કરું? હું આદમીને બૈરું છું એવું થઈ ગયું છે, ઘરમાંથી નીકળતા જ નહીં.
ના, એવું તો ના કહેવાય ભાભી મારાથી.
પણ એમ નહીં, આ દાડો ઉગ્યો અત્યારે, આ શિયાળાની વેળા ઓછી તે ફટફટ કોમ ના પાલવું પડે કયો.
અને ઝાઝા તે સારું કામ થાય ભાભી જો.
તાણ આ હું શાની હવારાની 100 વાગ્યાની આવીશું, તાણા 8 વાગે પૂળા બધા પોસ પોસ કરીને મોડ્યા, ગણતરી કરવી પડે
હા, ગણતરી કરે પણ અત્યારે કોઈક ભારો પૂડા લઈ જાય તમારું નુકસાન કેટલું પડે.
જબ્બર. અને અત્યારે તો 30 રૂપિયા એક પૂળો છે, શું મફત આવે છે?
વાત સાચી છે ભાભી.
અને શિખર હું કરું છું ખબર જ પડતી નહીં. આખો દાડો ગોમ ને ઘર, ખાવાનું એ મેકી દીધું.
હા,
એટલે શું કરવાનું મારે?
હમુર તો બંધ કરી નાખ્યું.
ખાવાનું મેકી દીધું છે શિખર. આ બે દાડથી તો હું કહું લે ખાઈ લે, ના મને નહીં ખાવું, ના મને નહીં ખાવું. શિખર હું કરું છું ખબર જ પડતી નહીં.
પણ ભાભી શિખર માટી ખાય છે કે કોકરા ખાય છે?
હવે શી ખબર હું ખાતા હોય, આ તો વળી તકલીફ હોય, વળી વન ગેસ થઈ જાય શક શોખ શોખ તો બંધ કર્યું હોય.
હોવા હોવા, કશો વાંધો નહીં.
પણ એમ નહીં, ખીચડી શી ના ખવાય,
બોધની શીશરી યાર રોધ્યાલી પડે ને શાકાય ખવાય ને બધું ખવાય.
પણ ખાતા જ નહીં ને એ લોસો છે ને.
હા, હું આ પેલો ઘાર કઢાવો છે તે હમણાં થેસર આવે છે ત્યાં ભેગો કર્યો તો તે
તમે તને શી બાજુ હેડે? હા, મજૂરની જરૂર છે આવું?
ના મજૂરીની જરૂર નહીં, આ તમે ઘેર લઈ જાઓ ને બોધણીમાં તો હારા છે.
હમ
અને ભાભી વાપરો, એ ભેગો થાય ને તો હું કહું છું હો.
અને તમારી ભેંસ ભલા માણસ બોધીને રાખો, અમારા અશોક પૂળા ખાઈ જત લોસો પડશે. કાલ જ આવી જઈ હતી તે એક પૂળો તો ખેંચીને લઈ જઈ.
હા, તે તો ભાભી હવે ખાઈ ગયું, ખાઈ ગયું.
હા, આ કીધું.
સારું પોતી કાઢો હો.
એ હા,
ભેગો થાય તો કહે ભાભી.
એ હા.
તો માં જોશે ખેતરમાં ને બાપો જશે શિખર શો જશે ગોમમાં છે કે શો જશે. તો મારા જવું તો બજારમાં તે પછી તો થોડા પૈસા પૈસા આવે તો વળી લઈને જવું કાં. વાટ જોઈ જોઈ જોઈને થાશો શિખર ક્યાં આવશે બે મને એકાદો વળી આવ્યો હોત તો વળી થોડા ઘણા પૈસા તો આલો જ માં.
બેટા.
બાપા
હા
શોકણ ફરો છો તમે?
લ્યા બેટા, પેલા શંભુભાઈ ની બેઠો તો તે પછી ચા પીવા બેહાર્યો. હું લાઈને ચા તો પીવું કે બેટા,
અને ચા બધી આ ઘેર ચા ને નાસ્તો ને બાસ્તો કેટલું બનાવે, પેલા ખીચડી વંગાડી છે મારા માએ હમણાં એ તમે વંગાડે. આ નાસ્તો કે કશું બપોરે કશું ખાતા નહીં શીખર શું કરો તમે? પાછું બીમાર પડશે તમારે દવાખાને ભરવાનો વાત કરો છો કયો?
મારું મન જ લેતું નહીં, મારી જીભ જ ખાવાનું ના પાડે છે ને, દોત મોઢું જ ના પાડે છે કે નહીં ભાવતું બેટા મને.
એટલે કોઈ થયું છે તો દવાખાને લઈ જઈએ તમને.
ના કશું થયું નહીં, પણ ખાવાનું મને રોટલો ઉતરતો નહીં કે ખાવાનું ભાવતું નહીં ઘરનું.
તો પણ ઓમ નોમ તમે ખો નહીં તો પછી શરીર હમું તો ઝીરો થઈ જાય, પછી શું કરવાનું? મારો ઉપાધિ આવશે દવાખાનો ભર્યામાં. એ કોમ કરો, પેલા ખીચડી પડી ખાઈ લેવડો અને મને પૈસા આપજો થોડા હોય તો.
નહીં બેટા, જા ડેરી મને લેતો જજે.
હા રેડો.
હા હા,
અને હું કીધું પેલે ખીચડી પડી ને ખાઈ લો.
એ હા
તમારા મારા હેતમ જશો આવ્યો નહીં હજી.
એ હા,
આ પોનો પાછો ચા આવું પેલો મેં ભૂલી ગયો, ભલે લઈને આવું. ના હવે બેઠો જઈને ભૂલી ગયો.
હું જાતે જલ્દી એટલે મારા મેળ આવે. હા, રોટલા તો રોજ ખાઈએ છીએ. પડી કોઈ એવો ભાવ છે ને, જબ્બર ભાવ છે. અને આ છોકરાની માં મને કે હા કે તમે રોટલો ને કે શાક ખો, રોટલો ને શાક ખા.
તમે આ પડીકો લેવરા ત્યાં વેવાઈ ના છો, પડીકો લેવાનો તે ખાલી પૂળા લેવા જઈએ છીએ તે જઈને આપણો પાછો આવતો રહેવાનો છે. અને
અલે આ ડોહા, તને શું ખબર પડે? નાના લીધો હોય તો છોકરા બોકરા ને હાકો ના પડે, શેમાં બુદ્ધિ નહીં?
લી પણ કોક હારું સવાના જેવું લે તો આ 5 રૂપિયાના પેલા ફોફરિયા પડીકો લેવા જોજે.
તારો આ સવાના તો 50 રૂપિયા થાય છે. આ તો
અરે હા હારી પણ મેલ જવું લેવા આયા પાછી વેવાઈ નાઈ જાય ની આવું ના કરતી.
તમને તો ઠુવા ગાલું ને તાણે તમે તો ગોઠો ના કર, તમે તો ગોઠો.
પણ મારી હા હારી મેલ શું લેવાની? આ ઠુહા મેલામાં મેલામાં તો અડધો કઈ નાખ્યો છે.
અડધો નહીં, તું તો હમુદે જતો રહીએ કાંટા છે તો રાખજે પાછો.
મારા બાપોએ મારી ચિંતામાં ચિંતામાં જતા રહ્યા તમ તને આવી ખોળી હતી.
હાય, હજી આયા ના ડોહો તો થાકી જાય બાપ. વલાભાઈ શા અડ્યા ગાવ અતાર પર મો?
ભાભી, હા ગોમમાં જવું હતું ને, થોડું મજૂર કરવા જવું હતું, બે ત્રણ ઝાડ વાટવા આવી જશે એટલે મજૂર કરી આવું કા?
અમે વાઢી નાખી ઝાડ તો ત્રણ ઝાડ વાઢી નાખી, પુળાય બધી દાવા ખાલી વેચવાના છે તે કોક ખેતરમાં ડોહો શિખર શો જ્યાં છે ખબર જ નહીં.
હા, અને છે એકલો છે તમ
હું કંટાળીને હવે પાલીને હેડીશું, 100 વાગ્યાની જઈશું, 10 વાગી જ્યાં આવું કરવાનું.
ડોહો તો ગોમમાં જઈને આવતા હતા.
ગોમો?
ઓવા અંકલ, ઓવા
હા, ગોમો લેવા ગયા તા વળી. ખેતરમાં આવવાની ખબર નહીં પડતી, ગોમો કટી સાવા જ્યાં છે રે.
કી પડીકો લેવા, પેલો પડીકો આવે ને એ લેવા જાય કે છોકરો મારા રીહોણો હશે.
આમાં તો ટીણીઓ મોટો છે.
4-5 પડીકો હતો પહાડને.
કોક મહેમાન બેમાન આવ્યો વળી કે શી કરે ખબર નહીં.
હા
હું હવારની 100 વાગ્યાની ખેતરમાં આવીશું એટલે મને ખબર નહીં.
હા,
આ તો વળી મહેમાન અમારે એક તો ગળીએ ને તળીએ કોઈ નક્કી ના હોય.
એ વાત સાચી કરી. હાલ લેવડો, મારે જવું છે મજૂર કરવા, પછી કાલે આલું ના મળે પાછલો સપડે.
હા તો પણ મજૂર ના મળે તો મને કહેજો, હું આય વઢાવા એમ તો.
હા, પણ સાર નહીં આલું.
હવ
જોવો છોકરી પાસે મજૂરીને પૈસા લે ને એક જ.
તો નહીં આબુ, તો નહીં આબુ, ના તો નહીં આબુ.
હા.
હું મજા આવે છે પડીકો ખાવાની, હું મજા આવે. ઘરનું કોઈ એ ખાઈ લો ખાઈ લો, હું ઘરનું ખાતો હું પડીકો ખાઈને મજા આવે. એ આવે લે, એ મારા ઓળખે ખરા ટાઈમ આયા. એ આવો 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 એ ઓણ આવો
ઓહો વેવાઈ, હા મજામાં?
એ હારું એ
બે, હું લાવું કીધું.
હા તો વળી કીધું લાવ ખાસા દાડાથી જાય નહીં તે તને ઓટો મારીએ આ બાજુ.
શું કરો છો એ શાંતિ ને વાવેતર કરી કોઈ એવાનું ઉપર લાવું
બસ શાંતિ છે. વાવેતરમાં એ થોડું આ પેલો પડીકો પેલો છોકરો લેલા છે. અરે આવો બેટા ઓમાય.
એવું છે લાવ તું યાર દે
હા આ છોકરો ના લે લ્યો લ્યો હો ખો.
હાલો
મારા ઓછા.
કીધું હવે ભાઈ, કીધું વેવાણ તો જે દેખાતો નહીં એ ત્યાં ગયા.
હા એ તમ જો છે. ઓહો બારા બંધવા જો છે. લ્યો પોણી પોણી લાવું.
એ તમે આ વળી કીધું પૂળા વાળાની કોક વાત હોભળી હતી, ખબર છે કા?
હો હા,
પૂળા તમારા હમાથારો હોભળ્યા તા કે વેવાઈને હાલવાના છે તે કીધું તને વાત કરતા આઈએ ને
એ બધો વ્યવહારમાં તમારે વ્યવહાર પહાણ છે.
હમણાં ત્યાં આયા નહીં તે જતા આઈએ.
ઓહો હું છે બીજું શાંતિ કે?
હા
આ આવું એટલે પૂછી લે તમે.
બસ શાંતિ છે.
હમ
આવું શાંતિ હો. હું છે તમારે કયો?
બસ શાંતિ. અરે આ હેલો.
શાંતિ છે કે?
હા શાંતિ. કેવું ચાલે બીજું?
વેભાઈ આવો.
હા હા, રામ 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 રામ.
આવે વોન કોક
દિવાળી હમણાં જ જઈ કે પાછી?
આવો.
હા,
ઓય કીધું.
હા
દિવાળી હમણાં જઈ કે?
હા,
ઓ દિવાળી થઈને.
હા, એક આ તો પરંપરા છે કે આપણી પાછી જૂની.
હા સાચી વાત.
ડોહા, આ વેવાણનો કોથો બોથો તો પાથરવો તો તમે.
હા
એ કીધું સાચે.
અને પણ ચા મેલો. હો આવો
હા હા હા,
અરે હા, કીધું પૂરાનો ભાવ હરખો કરીએ પાહો.
એ તો વેવાઈની વેવાણ કીધું કોક પૂળા હાલવાના હતા તે.
ઓહો, પૂળા હાલવાના છે ને, તમે તાર લઈ જાઓ કે.
હા, એટલે 500 અમારે રાખવા છે કીધું, સારની થોડી એવી જ છે ઊણ તે રાખે 500.
હા હા, કશો હું સામેલું ભૂલી જઈ પાછી.
હારું હારું,
બેટા. પડીકો ખાવાના આલ્યો છે ભાને આલ્યો? હા આ ના ખવાય બેટા હો, તમારે ના ખવો. આ તો ખાવો ને તો રોગ થઈ જાય, ખબર પડે છે? પેટમાં પછી આ તકલીફ થઈ જાય બેટા હો. આ બધું ના ખવાય, બીમાર પડાય. રોટલા ખો બાજરી ના હો, ગવાના આવું કીધું. આ તો મોય પોઈઝન થઈ જાય હો. તાર માને ને તાર બાપાને પછી દવાખાનો ભરવા પડે બેટા હો. શું કીધું? એ તો લાવું મહેમાન તાણ મારા મેળ આવી ગયો છે.
કીધું વેળા થતો પછી ઘેર જતો રહીએ છે, ભેંસોને કોમ થાય.
એ આવો આવો વેવાઈ આવો આવો.
હો આવો,
અને આજે છથી નરવાઈ મળી છે ઘણા દાડે.
આ વળી તમારા ગોમનો આ તો રસ્તો પકડી પાડે છે, આઈ ગયા.
કીધું અમે તો દેખો ના ના, તે મન તો આવો કીધું ના જોજો.
ઓવા હા આવો વેવાણો, આવો આવો.
આવો.
આ વળી પાછી થોડી અમાર તો ચોખ્ખું કહી દો એ ભાઈ, ખોટું ના લગાડતા, થોડું એના મોઢે
ના ના
લે આલજો.
કહેવા જોવો છે.
તાણા ભાભી મેઠિયો છો હજુ તાણા વેવાઈ આયા છે ને.
એ શિખર શું જતા રહ્યા ખબર જ નહીં. હાલ હતા.
ખાટાજી વેવાઈ કીધું આ પૂળા લેવા હતા કે હમા તો બસ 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 બસ, અરે બસ બસ.
ઓવા ઓવા પીવો કે વેવાઈ?
તે એક આયા હતા કીધું પૂળા ઓન હાલવાના છે કે મેઠાજી હોન
લા હું આવું.
ઓવા ઓવા
જતા એને ભેગા થતા એ દિવાળી આયા નતા કે એક
ના ના એવું. ઓવા ઓવા
એ ના, હું તો સા નહીં પીતી.
કોફી પીવા?
ના ના, હું તો હું પીવું છું ખબર છે?
હા
કોઈ પીતી નહીં. શેકણી હોય તો કયો.
એ રે તો નહીં પીવે સા, સા નહીં પીતી.
તાણ
શેકણી થોડી પડી હોય તો પાવો, નક એકાદી ટેલિફોન બીડી પાવો.
એ ડોહા, એ તો તોણવાની આવે, પીવાની ના આવે.
હા, એ ટેલિફોન બીડી એકાદી કીધું પડી હોય તો
તાણ હું
હા રેડો, હું આવું.
પાવો.
હેડજો, હેડો હું આવું.
ટેલિફોન બીડી પીવું જ વળી?
એ વેવાઈ આયા તાણ જોયો ખોનગી ખાઈએ તો સારું રહે ખાવાનું. વેવાઈ કે ટુકડા છે બા. ત્યાં 2 3 4 પડી ગયો પહેલાં ખાઈ ગયો, પાછા 2 3 દાડા હું ખાવાની મજા આવે. આ પેલા વાળી ડોશી કીધી રોટલા ખો, તમે કહો અમે તો.
અરે
શરમ સક નહીં, શરમ સક નહીં.
હું
અને આ એમાં કહું છું કે રોટલા શમ જતા નહીં પેટમાં.
અરે ડોશી, હું મને તકલીફ થઈ એટલે ખાતો હતો,
હું તે વયાની તકલીફ થતી હતી? ના ના. અને આ ચાર પાંચ પડી ગયો તકલીફ હોય. અને આ હું એમાં કહું છું કે બે દળથી ચમ ખાતા નહીં, ખાતા નહીં ઘેર. મારું રોધેલું બગાડું છું. હેતરમાંથી કંટાળી નહીં તો આ રોધું છું ઘેર.
પણ
દેવાડું છું કતા. આહા, નેના કીકલા છો? ના ના, નેના કીકલા છો.
ડોક્ટરે કીધું છે
ક્યાં ડોક્ટરે કીધું હેડ જો અંગાત જઉં હું. હેડો ને હમણાં હાલ કતો ઉભાય નહીં રહો હોય.
આટલું કર્યું.
હે આ ડોહો રાગ રાગ મોટા થાય છે કે નેના થાય છે ખબર નહીં.
કશું એ ભાઈ, અમારા ભાઈના પૂડા ઘણા પાક્યા છે.
એટલે પૂળા લેવા હતા કા એક કીધું આ હતા સમાચાર મળ્યા હતા કે તણ હેડો વેવાઈને ભેગા થતા આઈએ ને લેતા આઈએ પૂળા.
ઓય
ભજનમ જો છો કે?
ઓય, અલ્યા મેઠા શું રખડો હતા? ઘેર મહેમાન આવ્યા છે, આ વેવાઈ આવ્યા છે, શું રખડો છો?
એ તો પેલા શું કહેવાય, બોરના પૈસા બાકી હતા કે ત્યાં હાલવા ગયા છે.
ઓ બાપલા
ઓ એના પેલું પાણી ઝારનું વાળી તું કે તો બાકી હતા તે બૂમો પાડતો મૂકો હાલીને આવતો રહ્યો, પણ ચા મિલી પાછી પીવા આવ્યો.
ઓ ના બરોબર છે.
ઓ વ્યવહાર કીધું જમાઈ દેખાતા નહીં આયા તા ના શું જ્યાં છે કીધું.
હા, એ ગામમાં ગયો છે કે શિખર આ પેલા એવા પેલા છોકરા શું કે તે બધું આયોજન કર્યું હતું.
ગોમમાં જ છે, ગોમમાં જ છે, ઓ ગોમમાં છે.
હમ, તે બધું શિખર એ ગામમાં ગયો લાગે.
બે હા ને રોટલા બોટલા ડોશી બનાવો.
હા,
ઝારના પૂળા કીધું છે ભલા જ્યાં છે ભાઈ, કેટલી ઝાર વધી હતી?
100 ફૂટના પૂળા સીમ તો એટલી ઊંચી વધી છે ઝાર.
100 ફૂટ. હા
હો
અલ્યા ધ્યાન રાખીને પણ લાવી દો કે ઘેર તાણ રખડ્યા વગર પૂડા.
લાવીએ
લે હોભળો, મારા પાછા 500 રાખવાના છે, બરોબર છે?
એવું છે.
તે પછી હું ભાવ લે હો અને હું મેલ્યું છે ભાવ?
એ તો તમારે જે હાલવા લાવતા આવજો ને.
ના એમ ના ચાલે ભાઈ, જો હું કેવું ખાટાજી હગામો.
સોખવટ હારી
કાલે આવો ને ભરવા એટલે પડીકો લેતા આવજો, છોકરોને ફો લઈ દેવાના.
હા
ઓ પડીકો ખાલી અમારા હોવે છોકરો માટે.
છોકરા માટે. ના ના એ તો હમણાં લાયા તા કે બે લેતા આવીશું કીધું.
હોવે
લ્યો તાણ વેવાઈ બેહો, હું આ પેલું ડોવા માટે ભેડાવા આવ્યો હતો કા, એટલે હવે લઈ જાઉં બરાબર.
હા હો તે અમે હગા જો હમણાં સાફી હોય આવત પણ વધારે ટાઈમ નહીં પાછો મારા ઘેર જઈને પછી કોમનું બોમ ખરું કે
ના રે બાપા, હું તો ના જાઉં, મને તો બોલાય એ ના અને આની સા પીવા જવાનું નાના.
ના હોય ને. હા વેવાઈ, વેવાણને લઈને આવો.
એટલે બે હાલો તાણે તો બે કીધું હે
મારી હારી હોય આબરૂ કાઢવાની નહીં બોલ્યા કરીને બે આવો ના કીધું છે
ના ના મારો કોમ. વેવાઈ,
આ એકી ગોધા હમણાં નાઈ દયો હમણાં હાલ.
તાણું.
ઓય ઓય આવજો.
હા આવજો. હા
વેવાણ હમણાં વળતા આવો હો.
અરે જો તમે તાર
વેવણ આમ આમ હારો જ પારો બોલકો છો, હારો છો.
ઓ બોલ,
ઓમ ઓમ બેહો થોડા.
રોટલા બોટલા બનાવો તા.
ના રોટલા ઉભા રહો, જો પાછા ભૂલી જા.
હા હા
અમે રોટલા નહીં ખાવાના, હું અમે હેડે અને કીધું પૂળા તઈ ખેતરમાં જ રવા દેજો, તો ગાડી લઈને આવીએ બે દાડો શેડી કે ભરી જઈએ, બરોબર?
હા, કશું વાંધો નહીં. હા, કોઈ લેવું નહીં, ખાલી આ છોકરા માટે જે લાવો એ લેતા આવજો, બીજું કોઈ.
હા લ્યો આવજો તાન. એટલે પડીકો લેતા આવશું.
હા હા હા
લ્યો લેડો.
જવું છે કીધું.
હવ.
કીધું વે ભાઈ,
હા
હાર આવજો તો.
કીધું આ ફરતો તને છે ને 50-100 રૂપિયાનો પડીકો લાવું ખાવા હો, ચાલશે ને?
હા, કરો. હા, એ ખરું. હા, એ આવજો.
લેવડો.
હો, એ આવજો.
હારું.
હો ભાઈ. ભાઈ
હા, વેવાઈ પાસે પડીકો મગાવો, શરમ આવે છે કે નહીં? ના ના, આ શોપ લાયા.
લાઈક
હા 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 હા, હેતરમાં કોમ કરવું નહીં, ઘેર ખાટલા બેઠા બેઠા પડી કોક સગદ વસુ. હવે ખબર પડી કે શમ ખવરાતું નહીં. આ કેટલો પડીકો, ના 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 ગયો. આ પડીકો ખોઈ છે તાની ઉંમરમાં હું કરવાનું કેજો બા.
નહીં કહો, હાલ દેખ બકા.
માં.
તારો બાપો સટુકડો થઈ ગયો છે, લે સટુકડો થઈ ગયો છે.
હા, માં એવું સટુકડો સટુકડો ના કરો માં. એ બાપડા બે દાડોથી પૂછ્યા છે ને તમે વળી ઈવોને સટુકડો કહેતો વાત કરો છો.
બે દાડાથી ભૂસ્યા છે,
હા,
ત્રણ દાડાથી ઝાડી સા પડીકો.
કોને કીધું?
સદા હશે પાડી છો, હું કોને કીધું?
હા બાપા,
મને કોણ કે હું તો માનતી જ નહીં. સદા હશે પાડું એ માનું હું.
સાચી વાત છે બાબા.
એ તો લે આ છોકરા જેવું હતું ખબર છે?
હા
ખા તો
કેવું હતું કયો બોલો, કેવું હતું કયો?
એમાં એવું હતું,
હા એવું હતું, એવું હતું, બોલો આગળ બોલો.
ના હા, પણ તમે પૂછવા તો દો મને શાંતિથી. બાપા સાચી વાત છે? કમ્પ્લીટ વાત કમ્પ્લીટ. હવે શરમ કરો, શરમ કરો, ઘેડા થયા અને નહીં હવે કોઈ જણું
લફલીને મોઢામાં ગાળી દીધું એમ કરતા.
નહીં જાણું તમે છોકરું તા કેટલો પડીકો ભેગો કરે જો કે. હા હા, હું કીધું અરે તો બીમાર પડે જ માં કીધું.
અરે હું હવારોની 100 વાગ્યાની હેતરમાં જઈશું, પૂરા બધા ભેગા કર્યા, વહુની વાટ જોઈ જોઈને આડા હોય પડી કોકોય.
હું તો ગામમાં જ હેડ્યો એટલે હું કીધું અરે બીમાર છે, તમને દવાખાને લઈ જાઉં. હું તો એમ કહેતો હતો ખાતા નહીં બે દાડે કીધું.
આ સગત તારો રોટલા શોધી શકદું.
આ બુદ્ધિ લાયા છો તમે? હા, આ છોકરાની
ના મોટા નહીં થતા, ઝેણા થઈ જાય છે દાડા દાડા રહ્યા.
આ ગલ્લાનો પડીકો ખાઈ ખાઈને તો આ હા
એટલે દાઢી કરાવો એટલે જાણો લાગે ના.
સુંદરી લાગો તા એ તો. ના ના, તારા બાપાને સમજાઈ દે ને કે મારું મગજ જશે.
એવું ના બોલાય. હા તો એ બોલશે, હું સમજાવું હેડો જો.
કોક હું પેલા વેવાઈ આયા હતા એટલે મારા કશું બોલવાનું ના, નકર હવે હું સોબડી લઈ લઉં તો એ વખત.
ઓય કણ આવ્યો?
હવે ગુસ્સો થોડો ઠંડો થઈ ગયો છે.
સોપડી કઈ લઈશ પણ
હા તો જો હું સમજાવું.
ના ના, પણ એ મને વેવાઈ પાસે પડી કોમુક આ લડતા આ વેવાઈ પાસે પડી મગાવે, વેવાઈ પાસે આ ગળો કરે છે એ.
એ રવા દે નામ, એ રવા દે, રવા દે.
હા તો જો એ હું સમજાવું છોડો.
હું સમજાવું આ પરિણામ એવું છોકરો થયો છે, આ પરિણામ એવો એનો છોકરો પડીકો ખોય અને હવે તમે ખો બે અંગાત ખાજો.
હાર પણ બસ હવે બસ પતી ગયો. મેં જો હમણાં બરાબર આજુબાજુ કોઈક જોશે તો કે આ શું લડો છે તું પણ આપણા ઇજ્જત જાય.
આ તું લઈ લેજે ડફાકો એ લાય વાય બાળી કૂટું બધું.
રવા દો કે તમે વળી નકરી
ના ના, ખાવા જ નહીં આલું આજથી હવે એ ખબર પડે.
જો
આ પડીકો ભાડી છે ને તો તમારા દોત આગળ લે બધા સકા પાડી દે.
તેરે નામ પેલા બાલ કર હરખા કર, તેરે નામ.
બંધો શરમ કરો લગા, શરમ કરો. ના ના, મારા છોકરો થઈને તમને બે શબ્દો કહેવા પડશે. લગા શરમ આવે તમને? આ છોકરો જેવું કરો છો જેણા. હું વળી કીધું બાપડા આ તો બે દાડાથી ભૂસ્યા છે, મોદા છે. આ કોને એ ખવાયું તમને આવું બધું? હા, પડીકો ખાવાનું? આ ઘેર કેટલું રોધેલું પડ્યું હોય છે, રોધેલું બગડે છે રોજ
મોઢાઈ મોઢાઈ ખવાડી
રોટલા. હા, મોઢાઈ ખવાડ્યું તે આ નેનપણમાં આ જ કર્યું લાગે છે. પડીકો જ ખા,
તું એ જે ઈવન વાદે મગજમારી કર્યા વગર ઈવન કશી પણ નહીં પડે. હેડ ખાઈ લેજે, આટલું નાસ્તો કરી લે.
નેનપણમાં પડીકો જ ખાધો છું ગલ્લાનો, રોટલો ખાધો જ નહીં કદી. અને તે ભંભોલા જેવા થઈને ફૂલીને ફરું છું, પાડા જેવા થયા છે. આ નહીં કોઈ શરીરમાં કોઈ નહીં, આ પડીકો છે બધો. જેમ પડીકો ફૂલેલો હોય ને એમ ખાવા નાખો ઘરનું રોટલા.
કોઈ કહેવું નહીં. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.